ઉભા રહ્યો, ઉભા રહ્યો હવલદાર. આ કૂતરું રહ્યું ને આમ આપણો પીછો નહીં મૂકે. હવે હું કરશું? હા, એક કામ કરો, ગાય ગાય હંતાઈ જાઓ.
સાહેબ, તમારી પાસે બંદૂક તો હતી, ભડાકો ન કરાય?
એ હવલદાર, મારી પાસે બંદૂક તો છે, પણ આ બંદૂકમાં હું ગોળીયું ભરવાનું ભૂલી ગયો તો એટલે ભડાકો ન થયો. અને આ કૂતરાને હવલદાર આપણે હવે મારવું તો જોઈશે જ, કારણ કે આ કૂતરું છે હડકાયું, જેટલા માણસોને કરશે ને એ બધાયને હડકવા ઉપર છે. હવે રહ્યો હું આ બંદૂકમાં ગોળીયું ચડાઈ દેવી, પછી જાવી કૂતરાને મારવા.
ઓય તમારો બાપ, હાલો ખાઈ ગા, તારો બાપ અહીંયા વાડીએ ભૂકો થયો હોય છે.
આ રોહિત, મને બહુ એકી લાગી છે.
હવે આનું શું કરું? એ તારી બાપ આપણી વાડી બહુ સેટી નથી, વાડીએ જઈને કરી લીજે.
અહીંયા સુધી રહેવાય એવું નથી.
એ તો તારો બાપ આયા કરી લે.
તમે બે આયા હો ને તો મને બહુ શરમ આવે છે.
હવે આ મહડિયાનું શું કરું? સળમની પૂંછડી ગુડાણો છે. એ જા આગળ જઈને કરી લીજે, જા અને કાંઈ કા પાછો આવજે. એ તારો બાપો વાડીએ પાણી વારે છે, અમે જઈશું ત્યારે દી ખાવા બેસે. જો તે વાર લગાડી તો તારો બાપ અમારા ઉપર ખારો થાય છે. અને કાંઈ કા આવજે.
હા હા હા, બહુ પ્રેશર લાગ્યો છે. લા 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 લા. અરે બાપ રે, આ કૂતરું તો માર બાજુ ભણતું ભણતું આવે છે. ભાગું જોશે, નકર મને કરડી જશે.
આ જાડિયા છોકરો કઈ કઈ પેશાબ કરીને આવે તો સારું, નકર એનો બાપુ અહીંયા આપણા ઉપર વર ખાશે. ટપુડા, તારો બાપા જાડિયા છોકરા અવાજ હતો, શું થયું હોય છે?
હા છે તો એનો જવા દો.
હાલ તો હાલ તો ખાઈ ગા. અરે બાપ રે, આ તો હડકાયું કૂતરું છે અને જાડિયાના છોકરા વાયા થઈ ગયું. ટપુડા, હવે આપણે શું કરશું?
આપણે શું કરશું? હાલ જઈને જાડિયાને કેવી ઈ બસાવશે. હાલ હાલ.
હા હાલ.
કોક બસાવો, નકરા કૂતરું મને કરડી જશે.
ગોતો ગોતો હવલદાર, આ હડકાયાના પેટનું ક્યાં ગયું? મારા દીકરા મારાનું આપણી બંદૂકમાં ગોળીઓ ખૂટી રહી એટલે આપણી વાયા થઈ ગયું, પણ એને નથી ખબર કે આ પોલીસ વાળા શું કરી શકે. એકવાર જો સાહેબ હાથમાં આવી જાય ને તો એને તો સીધો ભડાકો કરીને મારી નાખવું હે. અ તારી જાતના હડકાયા, એકવાર સામું આવી જા તો તને ખબર પડે કે આ પોલીસ વાળા શું કરી શકે. મારા દીકરા મારાનું ક્યાં વીવું ગયું?
એ સાહેબ, રાયડું નાખો માં, એ જનાવર છે, માણા નથી. એ હામું નો આવે, એને આપણે ગોતવું જોઈશે.
ઈ વાત હાચી હવલદાર, ગોતો ગોતો.
હા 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 હા, વાડીએની મને આજ પાણી વારવાનું છે. એક આડિયો જ મેં વારી નાખ્યો અને આ બાજુનો એક આડિયો બાકી છે. મારા દીકરા, મારા માણા અને મારો છોકરો ત્રણેય વાડીએ પાણી વારવા આવવાના હતા, હજી આયા નહીં. માણિયા ક્યારે આવશે? જલ્દી આજ આવે ને તો હું તો ખાવા જાઉં, ભૂખ એવી લાગી છે. શું કરવું?
આ જાડિયા, આ જાડિયા,
લે એ ભલા માણસ, તમે કેમ ધોળા ધોળા આયા? અને મારો છોકરો ક્યાં ગયો? હું થયું? હે
એ જાડિયા, અમે તારો બાપ તારા પાસે જતા હતા તો તારા છોકરા વાંહે હડકાયું કૂતરું થઈ ગયું.
હે, તમારી મને મારો છોકરો તમારે હારે હતો એમ કઈ કરતા એની વાય હડકાયું કૂતરું થઈ ગયું? હે
એ જાડિયા, તારો છોકરો પેશાબ કરવા ગયો તો ત્યાંથી વાંહે થઈ ગયું.
અરે બાપ રે, તમારી માને તમે બે જુવાન જણ હતા, મારા છોકરાને બસાવી નો એ કઈ એને બસાવે નહીં.
પણ જાડિયા, તારું બાપ ઈ હાદું કૂતરું નતું, હડકાયું હતું. જો તારું બાપ અમને કહી જાય તો અમારે પંદર પંદર ઇન્જેક્શન લેવા પડે.
એની મને હવે શું કરવું? કાંઈ કે મારા છોકરાને બસાવવો જોઈશે, નકર એની મને હડકાયું કૂતરું જો એને કરડ્યું ને તો એને પંદર પંદર ઇન્જેક્શન લેવા જોઈશે. હાલો હાલો, એ કઈ બાજુ છે? હાલો, એને બસાવવા જવું જોઈશે. હાલો હાલો હાલો, આટો ફરીને વઈ જાય.
આમ જ છે.
હાલો.
એ હાલો હાલો હવલદાર, ઉતાવળ રાખો. ઓલું કૂતરું રહ્યું ને આંકોર જ ભાગીને આવ્યું હે. એ કૂતરું મારા દીકરા મારાનું જો આ વાડીઓમાં કોક માણાને કે માલ ઢોરને કરશે ને તો પછી કેટલાય માલ ઢોર અને માણા હડકાયા થશે. અને આવી જ રીતના જો ચાલુ રહ્યું ને તો તો આપણો આખો દેશ હડકાયો થઈ જશે. એટલે ઈ કૂતરું કોઈને કરડે ને ઈ પેલા એને ગોતીને મારી નાખી. હાલો.
હા સાહેબ, એ વાત તમારી સાચી છે.
ઉભા રહ્યો તો સાહેબ, ઓલા કયા ધોઈડા આવે હે?
ઓય ઉભા રહ્યો તો ક્યાં ધોડ્યા જાવ હો?
અરે સાહેબ, અત્યારે ઊભો રહેવાનો ટેમ નથી. મારા છોકરા વાંહે હડકાયું કૂતરું થઈ ગયું છે. જો એ હડકાયું કૂતરું મારા છોકરાને કરશે ને તો એને હડકાયો રોગ ઉપડશે. અમે અમારા છોકરાને બસાવવા જાય.
જોયું ને જોયું હવલદાર, આ કૂતરું નિશાના બનાવવા મીંડું હે. હવે આના છોકરાને કરડે અને આનો છોકરો હડકાયો થાય છે અને એ પછી બીજા કોકને કરડશે ને એ હડકાયા થાય છે. એ પેલા રહ્યું ને આપણે આના છોકરાને બચાવીને કૂતરાને મારી નાખી. એ જાડિયા, એ કૂતરું અને છોકરો કઈ બાજુ ગયા હે?
સાહેબ, એ તો આ બાજુ છે. હાલો બતાવી, હાલો.
હાલો સાહેબ.
એ જાડિયા, આ તારો છોકરો અને ઓલું કૂતરું કઈ બાજુ હે?
સાહેબ, તો મને નથી ખબર. હું તો વાડીએ પાણી વાળતો હતો, મારા માણસો આવીને મને કીધું તું, એને ખબર છે. હે, એ કિલ બાજુ હતા.
દાડી આ બાજુ જ હતા.
હે સાહેબ, હાલો હાલો, એ હડકાયું કૂતરું મારા છોકરાને કરડે નહીં પેલા એને બચાવી લે.
હા.
હાલો. ઉભા રહ્યો તો સાહેબ, આટલામાં સાહેબ જોવો, કૂતરું ભૂવે છે.
બચાવો, કોક બચાવો, નકર આ કૂતરું મને કરડી જશે.
અને આ એમ જોવો, મારા છોકરાનો અવાજ આવે છે.
કોક બચાવો,
અવાજ ક્યાંથી આવે છે?
કોક બચાવો,
એ જાડિયા, તારો બાપ આ અવાજ તો આંકોરથી જ આવે હે.
સાહેબ, મને તો લાગે છે મારો છોકરો સંકટમાં લાગે છે. હાલો, કઈ કઈ ને બચાવી થોડો.
કોક બચાવો મને, કોક બચાવો, નકર આ કૂતરું મને દૂધી નાખશે. બચાવો.
સાહેબ, ઉભા રહ્યો. આમ જોવો, મારો છોકરો ની સામે તો હડકાયું કૂતરું છે.
એ જાડિયા, તું ઉપાધિ કરમાં, તારા છોકરાને એ કૂતરું કરડવા નહીં દઉં, હું ભડાકો કરું હું.
હા સાહેબ, કરો કરો, ભડાકો કરો. હા, લે લે સાહેબ, એ હડકાયું કૂતરું ભાગી ગયું. બટા બટા, બેટા બેટા વી આ બાજુ વી. હા, સારું કર્યું હડકાયું કૂતરું વહી ગયું. બેટા, તને કઈ થયું નથી ને?
ના બાપુ, મને કાંઈ નથી થયું. સારું કર્યું તમે આવી ગયા, નકર ઈ કૂતરું મને સૂથી નાખે.
હા, સારું કર્યું સાહેબ, તમે ભડાકો કર્યો ને તે કૂતરું ભાગી ગયું, મારો છોકરો બચી ગયો.
એ જડિયા, હવે તું રહ્યો ને આ તારા છોકરાને લઈ જા અને અમે જ આવી ઈ કૂતરા વાહે.
હા
આ તારા છોકરાને તો કડતા કડતા બચી ગયું, પણ હવે બીજા કોઈ માણસોને કરડે ને એ પેલા એ કૂતરાને ભડાકો કરીને મારવું જોઈશે.
હા સાહેબ, એ વાત તમારી સાચી છે. એ હડકાયા કૂતરાને મૂકતા ને, નકર જો માણસોને કરશે ને તો ગામમાં બધે હડકવો જ ઉપડશે બધાને. જાવ અને એને પકડી લઈને મારી નાખો, જાવ.
હાલો હવલદાર.